જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. મારા કાઠિયાવાડી કેજીસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું સિઝનની મેથી બહુ સરસ શિયાળાની આવવા માંડી છે, તો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં એક મેથી રીંગણનું શાક બનાવીશું. તમે મેથી અને બટેટાનું શાક તો બહુ વાર ખાધું હશે, પણ કાઠિયાવાડી સ્ટાઇલમાં કાઠિયાવાડી રેસીપીની રીતે આજે રીંગણ મેથીનું શાક બનાવીએ. તો એના માટે આપણે મેં એક જોડી મેથી લીધી છે. તમે તમારા જરૂરિયાત મુજબ વધઘટ કરી શકો છો. એની સામે મેં રીંગણ લીધા છે અને મેથીને મેં બે ચાર પાણીથી સારી રીતે ધોઈ અને સાફ કરી અને રેડી કરી દીધી છે. હવે એને કાપવાની છે, તો એને ચોપિંગ કરી લઈએ. મેથીને આપણે બહુ બારીક નથી કરવાની, હલકી એવી એને રફલી ચોપ કરતા જઈને મેથીને બધી સમારી લેવાની છે. તો હું બધી મેથીને સમારી લઉં એકવારથી. ફ્રેન્ડ્સ, મેં મેથી સમારીને લઈ લીધી છે. હવે આપણે રીંગણાને કટિંગ કરીએ. તો કોઈ મારા મમ્મીને ત્યાં બનતી રેસીપી આજે હું બનાવી રહી છું. તો અમે નાના હતા ને ફ્રેન્ડ્સ, ત્યારે મારા મમ્મી આવી રીતે રીંગણાને છે ને સાઈડ પરથી પહેલાં ઉપરથી કાપી લેવાનું, પછી એની સાઈડના જે આ પાન હોય ને તે પણ કાઢી લેવાના અને એને અહીંથી આવી રીતે કટ કરી અને મેથી, રીંગણ અને રીંગણની સાથે એના આ ડીટિયાનું આપણે સારી રીતે બધું ચેક કરી અને રીંગણને કાપી દઈએ. એકથી આવી રીતે બે વચ્ચેથી કટ લગાવવાના છે અને તરત જ એને પાણીની અંદર નાખી દેવાના છે કે જેથી આપણા રીંગણા કાળા ના પડે. જેની ડંઠલ સારી હોય ને તેવા જ લેવાના છે ફ્રેન્ડ્સ. આવી રીતે ફરી એક બતાવું, જે ઉપરના રીંગણનું પાન હોય ને જે ફૂલ ટાઈપનું હોય તે આપણે કાઢી લેવાનું છે અને ડીટિયામાં પણ જોઈ લેવાના છે. કોકવાર કાંટાવાળા રીંગણ હોય ને તો એની અંદર ડીટિયા પણ ની અંદર કાંટા પણ હોય છે. જો તમને કાંટા લાગે ને તો આવી રીતે એને કાઢી દેવાના છે અને ક્લીન કરી લેવાના છે. પાછું વચ્ચેથી રીંગણને આ રીતે કટ આપીએ. રીંગણ મોટું હોય તો તમે એકના ચાર ભાગ કરી શકો છો. હું આવી રીતે એકના ચાર ભાગ કરી દઉં. આવી રીતે હું બધા જ રીંગણ કાપી અને રેડી કરી લઉં. ફ્રેન્ડ્સ, આ રીતે કટ લગાવવાનો છે. જે કોણા હોય ને તેને આ રીતે એના ઉપરની સાઈડના જે ફૂલ ટાઈપના જે પાન હોય ને તે કાઢી લેવાના છે. એ મેથી અને રીંગણનું જ્યારે તમે શાક બનાવતા હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે એ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો જરૂરથી અંદર નાખજો અને ટ્રાય કરજો આવી રીતે કરી. અને રીંગણ નાનું હોય તો એકના બે ભાગ અને મોટું હોય તો એકના ચાર ભાગ કરી અને તરત જ આપણે પાણીમાં નાખી દેવાના છે. તો આ રીતે હું બધા રીંગણાને કાપી લઉં. આપણે એકના ચાર ભાગ કરવાના છે. તમારા રીંગણા મોટા હોય તો તમે આઠ ભાગ પણ કરી શકો છો. આવી રીતે ચેક કરતા જવાનું કે રીંગણા ખરાબ તો નથી ને, અને એને કટ કરી લેવાના છે. હું બધા રીંગણા કટ કરી ફ્રેન્ડ્સ મેં બધા રીંગણા કટ કરી અને પાણીની અંદર નાખી દીધા છે. અને એની સાથે સાથે આ આપણે શાકમાં દેશી, અત્યારે શિયાળામાં બહુ ફ્રેશ દેશી ટમાટા આવતા હોય છે, તો એમાં મેથી રીંગણના શાકમાં છે ને દેશી ટમેટાનો ટેસ્ટ બહુ જ સારો આવતો હોય છે. તો એક મોટી સાઈઝનું આપણે ટમેટું લેશું, તો એને પણ ચોપ કરી દઈએ સાથે સાથે. મેં ટમાટર ચોપ કરી લીધું છે. અને મેથી રીંગણના શાકની અંદર ઝીણી પાંચથી સાત લસણની કળીઓ છે, જે મેં ઝીણી ઝીણી ચોપ કરીને લઈ લીધી છે. તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમે લસણ સ્કીપ કરી અને તેની સામે લીલા મરચાં અને આદુને ઝીણા ઝીણા બારીક કાપીને લઈ શકો છો. તો ચાલો, આપણું બધું ચોપિંગ થઈ ગયું છે, તો એની વઘારવાની શરૂઆત કરીએ. ફ્રેન્ડ્સ, આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો એની અંદર આપણે એકથી બે મોટી ચમચી જેટલું ઓઇલ નાખશું. ઓઇલ ગરમ થાય એટલે અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને આપણે જે ચોપ કરીને લસણની કળીઓ રાખી હતી ને તેને એડ કરીશું. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થોડી શેકાવા દેશું. આપણી કળીઓ થોડી ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે, તો તરત જ આપણે એમાં રીંગણ એડ કરી દઈશું. રીંગણ નખાઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે તરત જ આપણે ઉપર કટ કરેલી મેથી એડ કરી દઈશું. અને એકવાર એને હળવા હાથે મિક્સ કરી દઈશું.
મિક્સ થયા બાદ એને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ તેલમાં જ એને પકવી લેશું. ફ્રેન્ડ્સ, ના શાકને ચડતા બે મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણી મેથી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો તેની અંદર સૌપ્રથમ એક ચમચી ભરીને લસણીઓ લસણ અને મરચાંની પેસ્ટ છે, લાલ મરચાંની, જેને ગુજરાતીમાં લસણીયો મસાલો કહેવામાં આવે છે, તો મેં એક ચમચી નાખ્યો છે. એની સામે અડધી ચમચી સ્વાદ અનુસાર હવે નમક લેવાનું છે. એની સામે રેગ્યુલર મેં એક ચમચી મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું, અડધીથી પણ ઓછી હળદર અને હળદર જેટલી જ આપણે ગરમ મસાલો લેશું. અને હા, એક વાતનું ખાસ ધ્યાન ફ્રેન્ડ્સ કે આપણે મસાલા કરીને તરત હલાવતા હોય છે, તો આપણે મસાલાને હલાવવાના નથી, જેથી આપણે તરત હલાવીશું ને તો આપણા મસાલા તરત ચોંટવા માંડશે. એટલે આપણે મસાલા તરત નથી ચલાવવાના, એને એકથી બે મિનિટ ઢાંકણ ઢાંકી અને એને ભાપની અંદર મસાલા ચડવા દેવાના છે, જેથી આપણા મસાલા સરસ ચડી જશે, ભીના થઈ જશે અને ચડી જશે ને તો તેલ પણ એકદમ છૂટું પડી જશે અને આપણું શાકનો જે સ્વાદ છે ને તે બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. તો હંમેશા મસાલા કરી ઢાંકણ ઢાંકી અને પછી એને અડધીથી એક મિનિટ એને ઢાંકણ ઢાંકીને રહેવા દેવાનું છે. પછી તમે એક મિનિટ થાય, એકાદ મિનિટ પછી જ એને ચલાવવાનું છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આપણા શાકને એક મિનિટ થઈ ગઈ છે, હલાવી અને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા મસાલા કેવા સરસ દેખાઈ રહ્યા છે. જેમ મેં તમને વિડીયોમાં આગળ કીધું એમ કે તમે તરત હલાવશો ને તો તમારા મસાલા ચોંટવા માંડશે અને આ શાક હંમેશા કોરું યાની કે ડ્રાય હોય છે, ખાવામાં સરસ લાગતું હોય છે. એટલે આપણે એને એકથી બે મિનિટ ઢાંકીને પકવીને પછી હલાવીએ ને તો એનો સ્વાદ અને ટેસ્ટ બંને જ બહુ ફેર પડતો હોય છે.
તો હવે એને ઢાંકી અને પાછું એને ત્રણથી ચાર મિનિટ ધીમી આંચે ચડવા દઈએ. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો પાછું હલાવી અને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણું તેલ પણ થોડું થોડું રિલીઝ થવા માંડી ગયું છે. આપણે ચેક કરી લઈએ. આપણા રીંગણા પણ ચડી ગયા છે અને શાકમાં હંમેશા આપણા રીંગણા ચડી જાય ને પછી જ ટમેટાં એડ કરવાના. પાછું ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે એને ચડવા દેશું. ટમેટાને પણ નાખ્યા પછી આપણે એકથી બે મિનિટ થઈ ગઈ છે, તો ફરી પાછું આપણે શાકને હલાવી દઈએ. ફ્રેન્ડ્સ, આપણા ટમેટાં પણ ગળવા માંડી ગયા છે. જ્યારે શાક ચડી જાય ને ટમેટાં નાખીને એકથી બે મિનિટ ચડવા દઈએ ને પછી એને કુલી ફ્લેમ પર તેલ રિલીઝ થાય ત્યાં સુધી આપણે એકથી બે મિનિટ એને ચડવા દઈશું, તો આપણું શાક બની અને રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણું શાક બની અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, તેલ પણ રિલીઝ થવા માંડ્યું છે અને આપણા રીંગણા પણ ચડીને રેડી છે. તો તૈયાર છે રીંગણ મેથીનું કાઠિયાવાડી સ્ટાઇલમાં શાક. તો ઘરેથી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને રેડી છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને શાક કેવું લાગ્યું. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને રીંગણ મેથીનું કાઠિયાવાડી શાક કેવું લાગ્યું. ત્યાં સુધી આવજો.